ગુજરાત બાળ સુરક્ષા વિભાગે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં એક પારણું મૂક્યું છે આ તે નવજાત બાળકોને બચાવવાનો પ્રયાસ છે જેમના માતા પિતા તેમને કોઈ કારણસર છોડી દે છે ત્યજી દેવાયેલા નવજાત શિશુઓ ઉપરાંત આ પહેલ એવા લોકોને મદદ કરવા માટે પણ છે જેમને તેમના નવજાત બાળકને ઉછેરવામાં મુશ્કેલી પડે છે તેઓ તેમની ઓળખ છતી કર્યા વિના નવજાતને હોસ્પિટલમાં છોડી શકે છે हमने ट्रायज के बाहर एक वो जो वो पारणा बनाया है जहां आप रख दीजिए और वहां एक बेल लगाई वो बेल बजा दीजिए हमारा कोई भी स्टाफ आके उसको पीडियाट्रिक वार्ड में ले जाएगा उसकी मेडिकल जांच हो जाएगी और फिर आगे जाके वो बाल विकास अधिकारी और जिला विकास अधिकारी चाइल्ड हेल्पलाइन नंबर और पुलिस अधिकारियों से संपर्क में रहके उसको आगे की प्रोसेस हम खुद करेंगे यहाँ बहुत सारे ऐसे बच्चे रिसीव करते हैं हॉस्पिटल में जहाँ कहीं ना कहीं बच्चे को उसके पेरेंट्स या फैमिली मेंबर के द्वारा कचरे के डिब्बे में या कहीं ऐसे बोलेंगे ना कि आ, ऐसी जगह पे डाल देते हैं जहाँ कोई आता जाता ना हो या उसको किसी जानवर ने भी काटा हो ऐसी परिस्थिति में उसको हॉस्पिटल ले आते थे અધિકારીઓનું માનવું છે કે આ પહેલથી નવજાત બાળકીઓના હત્યામાં ઘટાડો કરવામાં મદદ મળશે અને અન્ય કારણોસર ત્યજી દેવાયેલા બાળકોને બચાવવામાં તે ગેમ ચેન્જર સાબિત થશે આ પહેલમાં બચાવેલા નવજાત શિશુઓને દત્તક લેવાની સુવિધા પણ છે નવજાત શિશુઓની હત્યા રોકવા માટે ગુજરાત બાળ સુરક્ષા વિભાગની આ પહેલની ખૂબ પ્રશંસા થઈ રહી છે બ્યુરો રિપોર્ટ પ્રવેક ટીવી we uh -huh.